હેલો મિત્રો, સ્વાગત છે તમારું ગુજ્જુ ટેક યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં હું તમને તમારો આધાર કાર્ડ નંબર એ બેંક સાથે કઈ રીતે લિંક કરવાનો છે એ બધી જ માહિતી આ વિડીયોની અંદર તમને આપવાનો છું. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. હવે તમારો આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક કરવા માટે સૌથી પહેલાં તમારે એનપીસીઆઈની જે વેબસાઇટ છે ત્યાં આવતું રહેવાનું છે અને ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ ડેસ્કટોપ વર્ઝનમાં તમને આવું કંઈ જોવા મળવાનું છે. તો આપણે અહીંયા કન્ઝ્યુમરનું જે સેક્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયા તમને ભારત આધાર સીડિંગ ઇનેબલરનો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. તો થોડું આ સર્વર ડાઉન રહે છે આ ભારત આધાર સીડિંગનું, તો આપણે થોડું વેઇટ કરી લેવાનું છે. જ્યાં સુધી આ સર્વર ઓપન ન થાય ત્યાં સુધી આપણે થોડો વેઇટ કરી લઈએ, એટલે વિડીયો પોઝ કરી લઈએ, તમારો ટાઈમ વેસ્ટ ન થાય એટલા માટે. તો જોઈ શકો છો, આપણું સર્વર ફરીથી આવી ગયું છે. હવે પોતાનું જે આધાર કાર્ડ નંબર છે એ નાખી દેવાનો છે. અહીંયા આધાર કાર્ડ નંબર નાખીને પોતાની બેંક સિલેક્ટ કરી લેવાની છે. હમણાં પાંચ બેંકો લાઈવ છે: Bank of Baroda, Canara Bank, Indian Bank, Indian Overseas Bank, Karnataka Vikas Gramin Bank. આ બેંકમાં તમારું ખાતું હોય તો તમે આધાર સીડિંગ કરી શકશો. હમણાં ધીમે ધીમે કરીને એનપીસીઆઈ દ્વારા અલગ અલગ બેંકોને એડ કરશે, એટલે બધાને જ લિંક કરવાનું ઓપ્શન આવી જશે. હમણાં અત્યારે પાંચ બેંકો લાઈવ છે, તો આપણે ડેમો તરીકે બેંક ઓફ બરોડા સિલેક્ટ કરી લઈએ. હવે રિક્વેસ્ટ ફોર આધાર સીડિંગવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં આપણે સીડિંગ કરી લેવાનું છે. પછી આપણે ફ્રેશ સીડિંગ કરી લેવાનું છે. ફ્રેશ સીડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારો જે અકાઉન્ટ નંબર છે બેંકનો એ તમારે લખી લેવાનો છે. પછી કન્ફર્મ અકાઉન્ટ નંબરવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ટીક કરી લેવાનું છે બંને બોક્સોમાં. પછી તમારો કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ નાખીને પ્રોસેસવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર આધાર કાર્ડ તરફથી ઓટીપી આવવાનો છે. ઓટીપી નાખ્યા બાદ તમારું જે આધાર સીડિંગની રિક્વેસ્ટ છે એ બેંકમાં જતી રહેશે, એટલે તમારું જે આધાર કાર્ડ છે, એટલે કે જો અકાઉન્ટ નંબર છે એ બેંક અકાઉન્ટ સાથે લિંક થઈ જશે, એટલે તમારું આધાર કાર્ડ બેંક અકાઉન્ટ સાથે લિંક થઈ જશે, એટલે તમે આધાર કાર્ડથી પૈસાની લેવડ દેવડ પણ કરી શકશો. I hope કે તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય.